અમારા મહેમાન ક્યાં ઠરી ગયા મહેમાન અમારે.
ઠરી ગયા છે
હા, અમે આવી જશે પાણી જો ને અમારે નેરામાં આવ્યું છે પાણી.
ને અમે આવી ગયા છીએ પાણી.
હાલો કોમેન્ટ વોમેન્ટ કરતા રહેજો, તમારા ગામમાં આવ્યું છે કે નહીં?
હા, તમારા ગામમાં નથી કોમેન્ટ કરો. અમારે જો ફૂલ વરસાદ છે.
જો આવું કંઈક છે, વરસાદ આવે છે. થોડી હું લાગતો નથી.
કોમેન્ટ કરો મિત્રો, તમારે કેવો વરસાદ છે, તમારે પાણી નદીમાં આવી ગયું છે.
હા, તમે લાઈવમાં આવો ને કોમેન્ટ કરો, પછી તમને બતાવીએ પાણી.
હા,
રેડી જો વરસાદ આવે છે, આમાં તમને દેખાતા હોય તો દેખાય છાંટા જો. હા, કેમ?
જો અમારે સાટા કરે છે, સાટા એટલે વરસાદ આવે છે. કોમેન્ટ કરો ભાઈ, લાઈક કરો. અમારે અહીંયા પાંચસો લાઈક પૂરી કરીને જવાનું છે.
જો તમે વાદા બાદા અંધારેલું ફૂલ છે.
અંધારેલ ફૂલ છે.
તમને કીધું મારે માંડવી ઢગલો ઢગલી ઢગલો પલ્લી ગયો હવે.
હા, ઈ પલ્લી પલ્લી ગયો નોકરી
તમે વીસ લાખ પૂરી ન કરી દીધી. સારો તો હાવ પાણી પાણી હો ગયા.
પાણી તરે ગઈ તો.
કેમ લાગે? હાલો મિત્રો, લાઈક કરો, કોમેન્ટ કરો.
કરજો, સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો ભાઈ, લાઈક શેર સબસ્ક્રાઇબ કરતા રહેજો.
હાલો મિત્રો, લાઈક કરો, કોમેન્ટ કરો, કોમેન્ટ કોમેન્ટ તો ખાસ કરો.
લાઈક કરો, કોમેન્ટ કરો. હા, બે લાઈક થઈ ગયો અમારો.
આપણે આવ્યું નથી તો કેમ?
લાઈક કરો ભાઈ, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો.
હા જો તમે હાલો તો અમને તમને બતાવો. અમારા નેરામાં પાણી ઘૂસી ગયું છે, કેમ લાગે?
એટલે નદીમાં પાણી આવી ગયું છે.
હા યાર,
લાઈક કરતા રહેજો.
અમારે વટીના પડખે ઓલા પડખે જવાનું છે.
હા, કોમેન્ટ કરો.
હા એમ આમાં કઈ રીતે જવું હોય?
હા,
અમારે મહેમાન પાછા નાના એવા છે, જો
તણાઈ જાય એવા છે.
તણાઈ જાય એવા છે.
કોમેન્ટ કરો, લાઈક કરો,
કોમેન્ટ તો કરી ને અવાજ આવે તો આવતો નથી. આવે
લાઈક કરો, શેર કરો.
કોમેન્ટ કરો મિત્રો, લાઈક સબસ્ક્રાઇબ કરો.
તારો અવાજ ધીમો હોય છે. હાલો મિત્રો, કોમેન્ટ કરો.
મિત્રો, લાઈક કરો.
જો તમે હાલો, આપણે નેરા બાજુ આવી થોડુંક બતાવીએ શું કહે છે આ નેરું. કોમેન્ટ કરો કે આ નેરામાંથી અમારે ઓલા પડખે કેમ જવું પાણીમાં થઈ.
ઉડીને
હાલો આમ
જેથી તમે રાખવાનું
લાવો પડી.
આપણે લાગે હું મોટા મિત્રો, કોમેન્ટ કરો. આ શું ભાઈ ફેમિલી બ્લોક પડાય ઉડીન ઉડીને અમે થોડા કઈ હેલિકોપ્ટર થઈ કે પ્લેન થઈ ઉડીને જઈ, હાલીને જ જવું પડશે આમાં અમારે. હાલો મિત્રો, જો આવું કંઈક છે. જો કેમ પાણી કેમ છે કોમેન્ટ કરજો. તરીન તરીન હું અમને તરતા નથી આવડતું, અમને તરતા નથી આવડતું. હવે તો અમારે અહીંયા બેહવાનું છે, પાણી ઉતરે ક્યાં સુધી જોવો તમે. હા, હું ડિલેટ નહીં તો એમ સીધું કરી નાખ્યું.
લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો, સબસ્ક્રાઇબ કરજો.
હા, એમ અમારે જો તમે પાણી કેમ છે, પણ હવે
કોમેન્ટ કરો ભાઈ, તમે કોમેન્ટ નથી કરતા.
મેં મને કે છત્રી છે બસ. હવે તમે લાકડા ને બાકડા ને તણાઈને જાય છે. અમે પીડ્યા હોય તો અમે મેં તણાઈ એમ છે, તો અમે પડવા
તો લાકડા જાય છે આમ તો.
જો આમ લાકડા તણાઈને જાય છે કેમ
લાકડા તમારે જોતા જ લે તમ તારે.
ના ને પડતા.
આમ બોલ કરી જાય ને તો હવે મસ્ત રહે.
ના, એ બોલ દો. એ બોલશે.
ઝીરો ઝીરો હો ગયા. શું કરવું કાકી? હું
કાલે કઈ લઈ મેં. કોમેન્ટ કરો મિત્રો, લાઈક શેર. તમારે વરસાદ છે કે નથી કોમેન્ટ કરો.
અમારે તો એટલો પડ્યો કે નદીમાં પાણી આવી ગયું.
હા, તમારે નદી પાણી આવી ગયું એમાં છત્રી ફેરવો, મને કમ પલ્લી જાવ. કોમેન્ટ કરો, લાઈક કરો,
હા, છત્રી બહુ વાર આઘું. હું
કોમેન્ટ લાઈક કરો મિત્રો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કોમેન્ટ કરતા રહેજો. અહીંયા બોલો, અહીંયા બોલો. ભરાઈ માને જોઈ આવી ને મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહેજો, સબસ્ક્રાઇબ કરજો. કાંઈ નથી નહીં, ફોન કરી દો. બોલો ચલો.
એટલે આ શું છે? હાલો મિત્રો, લાઈક કરજો. જો અમારા નદીમાં પાણી આવ્યું છે એની માટે
એક કોમેન્ટ તો આ લાગે છે.
જો તો તારો આમ ભેતાય કે આ શું થયું છે?
કેમ?
બંધ કરીને શરૂ કરવું પડશે ભાઈ.
કોણે?
આમાં એક જણો ને બે લાઈક આવેલી છે.
એટલે એક કોમેન્ટ થઈ ગયું, એટલે એક કોમેન્ટ હું એક લાઈક થઈ ગઈ મારો. હવે બે લાઈક, હવે બે થઈ ગઈ.
તો બે થઈ
આ કંઈક થઈ ગયું છે.
એ કેમ એનું એ તો પાછલું છે એમ જ થઈ.
તો આ ફરશે કેમ હવે પાછું?
લાઈક કોમેન્ટ કરતા રહેજો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો.
બે થઈ ગયા, બે થઈ
અમારે તો આવું નદી પાણી આવ્યું, તમારે આવ્યું કે નથી આવ્યું કોમેન્ટ કરો.
કીધું.
હા, અમારી નદી આવી ગઈ છે. લાઈક કરજો મિત્રો. તમારે કેવું પાણી છે? તમારે આવું પાણી આવી ગયું છે.
બે છે.
આવડે હા
હા, કોમેન્ટ કરતા રહેજો મિત્રો, લાઈક કરતા રહેજો. અમારી નદીમાં પાણી આવી ગયું છે.
હા, તું છત્રી શીખવીશ ને લા. બે થઈ ગયું.
કોમેન્ટ કરો ભાઈ, લાઈક સબસ્ક્રાઇબ કરો,
બે લાખ બે.
કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
બહુ પાણી એવું લાગે છે એમ લખ્યું
અમારે તો કેટલું બધું પાણી આવી ગયું. અમારે લખ્યું છે બહુ પાણી આવ્યું
લાગે છે.
લાગે છે. અમારે તો અહીંયા આવી ગયું. લાઈવ તમને પાણી બતાવી, તમે જો તમારે પાણી આવ્યું નથી આવ્યું કોમેન્ટ કરો.
અમારે તો આવું કંઈક પાણી આવી ગયું છે, જાય ને ડાયરેક્ટ આમાં નવા ઈલા આમાં અત્યારે. કોણ બોલ, મને નથી આવડતું. હાલો મિત્રો, તમારે જો નદીમાં પાણી ના હોય તો હાલો, તમે આગળ નાખું લાઈવ બંધ કરી આગળ નાખું તમ તારે.
હા,
કોમેન્ટ કરો તમે. અમે ગાડી આગળ નાવાના છીએ, લાઈવ પૂરું થાય ને એટલે અમે નાખું તમ તારે. કોમેન્ટ કરતા રહેજો, લાઈક કરજો, કોમેન્ટ કરો ભાઈ, તમે કોમેન્ટ નથી કરતા, લાઈક કરજો.
અમારે અમારે પણ બહુ આવ્યું.
અમારે કેટલો બધો વરસાદ છે તો અમે તણાઈ જાવ એવું લાગે છે નાવા જવું તો.
કોમેન્ટ તો વાસે એમ કહેવાય.
કોમેન્ટ અમને અંગ્રેજી વાંચતા જ નથી આવડતું એલા, અમને ક્યાંથી કોમેન્ટ વાંચ?
હા, વસાય તો છે પછી તો.
કોમેન્ટ તો વાંચો, ગુજરાતીમાં કોમેન્ટ કરી નાખો એટલે તમને ફટાફટ જવાબ આવી જાય. અને અમારે જવાનું છે નદીમાં નાવા.
હા, લાય બંધ કરીને પણ.
હા, લાઈવ બંધ કરી તમને લાઈવમાં ન દેખાડે એમ કેમ ના. કોમેન્ટ કરજો, લાઈક કરજો. તમે લોકો યાર લાઈક નથી કરતા, અમારે પાંચસો લાઈક પૂરી કરવાની છે.
હા, થઈ ગયું. આ જાતું નથી.
ઘેરે છે કરી. લાઈક કરો મિત્રો, કોમેન્ટ કરો. તમારે કેવો તમારા ગામમાં વરસાદ છે એ કોમેન્ટ કરો. અમારે જો આવો કંઈક વરસાદ છે, આવો કંઈક છત્રી લઈને જ ઊભા જવા.
અમે જો છત્રી લઈને જ ઊભા છે.
અમારે કંઈક સવારનું વાતાવરણ અમારે આવું કંઈક નદી ચાલુ કર્યું છે કે.
ના હોય છે, વાદળા ને એવું તો છે જ થોડું થોડું.
હા, તમે ક્યાંથી લાઈવ જો એ તમારા ગામનું નામ કોમેન્ટ કરો.
અમારું ગામ
તમારું ગામ કયું છે? અમારું ગામ છે અમારું ગામ છે વીજપડી
કાંઈ છે. હા, ઘણા ખરા ખબર હોય તે પૂછે
ભાદરોડ. વાહ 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 વાહ, ગામ તમારું ભાદરોડ છે એમ ને?
ક્યાં આવ્યું.
કાંઈ આવ્યું અમને યાર ખબર નથી કે અમારું ગામ કાંઈ આવ્યું. કોમેન્ટ કરતા રહેજો, લાઈક કરજો. તમારું ગામ ક્યાં આવ્યું કોમેન્ટ કરો,
હા
ગુજરાતીમાં કરજો પાછા. લાઈક કરો મિત્રો, કોમેન્ટ કરો.
હા, અમારે જો
લાકડા બાકડા ત્રણે ત્રણે જાય છે બાજુમાં, મોવાની બાજુમાં આવી ગયું છે ભાદરોડ ગામ.
મુવાની. તમારા ગામમાં વરસાદ છે?
અમારા ગામમાં તો જો ભૂકા કાઢ નાખે નદી બધી બધા.
તમારા ગામમાં વરસાદ હોય તો તમે બહાર નહીં નીકળતા, નકર ચટલી કાગડો થઈ જાય.
એટલે કાંઈ બોલવાથી જાય.
આપણે છત્રી કાગડો નથી કેવું ભાઈ. લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરો.
તો બોલે
જો કાગડો બોલે અહીંયા,
કાગડો બોલ્યો નથી.
અમારા ઘરનો કાગડો બોલે.
કોમેન્ટ કરજો મિત્રો, લાઈક કરજો.
એકચ્યુઅલીમાં અમે ગુજરાતી ને ફાવતું, ગુજરાતી ભાવ.
ગુજરાતી ફાવે? ગુજરાતી કેમ ફાવે? કોમેન્ટ કરતા રહેજો, લાઈક કરજો મિત્રો, સબસ્ક્રાઇબ કરજો. સબસ્ક્રાઇબ નથી કરતા તમે સબસ્ક્રાઇબ કરી લો.
મારી બાજુમાં ઊભા
કોમેન્ટ કરો ભાઈ, કોમેન્ટ, લાઈક.
તમારું ગયું,
તમારું ગામ કયું છે કોમેન્ટ કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
તમારું ગયું ગામ
જો નાવા જવાનું છે, ફાઇનલ થઈ ગયું છે.
અવાજ રહેશે.
જો
અમારા મહેમાન તો રોવા મીડ્યા છે, એને આ નેરામાં ઉતરીને જવાનું છે, પણ અહીંયા રોવા મીડ્યા છે.
જો રોવા મળ્યો છે, ઓલા કાંઠે આ કાંઠે જવાનું છે. વલ વલભીપુરથી વલભીપુરથી
હા ભાઈ, વલભીપુર છે.
વાલા
વલભીપુરથી વલભીપુરથી ઈ કાંઈ
વલભીપુર.
કોણ છે?
કોમેન્ટ કરો તો ભાઈ, તમારું ગામ ક્યાં આવ્યું? વલભીપુર.
તમારું નામ શું છે? નામ જ નથી અમારું.
અમારું નામ જ નથી, અમારું નામ જ નથી.
અમારું નામ છે કાઠીયાવાડી ભડાકા.
કાઠીયાવાડી ભડાકા વ્લોગ. લાઈક કરી નાખો, શેર કરી નાખો, સબસ્ક્રાઇબ કરી નાખો.
હા ભાઈ, ખોટે ખોટી ભાઈ.
તમારું નામ શું છે?
વલભીપુર ક્યાં આવ્યું મિત્રો, કોમેન્ટ કરો તો ભાઈ.
આનંદ તો કરીને માં.
મોટું થઈ ગયું
હા, નહીં મોઢામાં ખબર.
છે.
શું છે તમારું નામ?
અમારું નામ છે કાઠીયાવાડી ભડાકા વ્લોગ.
હા એમ.
સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો.
હા, અમારા નેરામાંથી ઉતરીને જવાનું છે, પણ હવે અમારા મહેમાન રોવા મીડ્યા છે.
હા,
કઈ રીતે અમે ઉતરીને જઈએ, ફોલો કોમેન્ટ કરો.
આમાં પાણી આયલું આવે છે હજી,
હા, અમારે પાણી તો વધતું છે,
વધતું જાય છે. કોમેન્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો.
જેને નાવું હોય એને કોમેન્ટ કરજો.
અમારે તમારે આવવાનું છે. આવું કંઈક વાતાવરણ થઈ ગયું જો.
વરસાદ અમારે બંધ નથી થતો. કોણ કોણ છે?
કોમેન્ટ કરો ભાઈ, લાઈક કરતા રહેજો,
હા, હું રામભાઈ,
કોમેન્ટ કરો ભાઈ.
નામ લખ્યું? હું લખ્યું?
રામભાઈ.
હે રામભાઈ કોણ છો?
હા, શું છે? મયુરની.
મયુરને કહો બંધ થાય, બહુ અવાજ આવે છે.
હું ભાઈ રામભાઈ
નાઈલ
નામ
નાઈલ નાઈલ્યો.
નાય. એ ભાઈ નાવાનું છે, પણ અમે લાઈ ભાઈ.
હા ભાઈ, અમારે નાવાનું છે. તમારે લાઈ લાઈપુર લાઈવ બંધ કરીને નાવાનું જોઈએ.
હા યાર,
લાઈક ન કરીએ તો લાઈક કરી નાખજો ભાઈ.
લાઈક તો ખાસ કરજો ભાઈ,
લાઈક કરો ભાઈ. લાઈવમાં તમે નથી આવતા બહુ દાદા કા? લાઈવમાં આવો મિત્રો.
અવાજ
ના હોય તો કોમેન્ટ કરો,
હા, નાવું હોય તો મારે અહીં તો નાવાનું છે.
ડાયરેક્ટ ફોટો પાડીને કુરિયર કરી નાખીએ અમે.
હા,
હા હા
નાદાડી નદીમાં આગળ.
હા, કરતો કરતો વ્યવસ્થિત સીધા રોડે.
હા, આજ વરસાદ છે. આ અહીંયા વરસાદ તો બધે કમર કાલ લાઈવમાં તમે બતાવતા ને, કાલ ને કાલ વરસાદ ચાલુ છે.
હા ભાઈ, વરસાદ અમારે આજ આજ નથી, આ બે દિવસ થયા. કાલ હાજુનો, કાલ હાજુ ને પમદીનો છે, બે દિવસ થઈ ગયા ભાઈ.
હા, કાલ વરસાદ. હા હા, લાઈક કરજો ભાઈ. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તમારે કંઈક આવો કંઈક વરસાદ છે, નદીમાં પાણી આવી ગયું.
અમારે તો સિંગ પલ્લી ગઈ, સારેલું પલ્લી ગયું.
વીસ લાખ પૂરી કરવાની છે પછી.
સાવજ દીપડા છે તમારે ને અમારે ત્યાં નથી. આમ આમાં વરસાદ ના આવીને બધે ઘેરે આવી ગયા હોય.
નહીં હતા વરસાદ ને એને ઘેર વૈયા ગયા.
અત્યારે તો ન હોય તો તમને બતાવીએ.
આ એની છે ને
આમ રે.
હા, પડે કોલે કોમેન્ટ કરતા રહેજો, લાઈક કરજો. કેમ પણ અમારે જો કેમ નદી ધુમાકેદાર જાય છે.
નદી અમારે ફાટો ફાટ જાય ભાઈ.
તો પછી
ત્યાંથી
ક્યાંથી? વીજપડેથી ભાઈ, અમે વીજપડીથી છીએ. કોમેન્ટ કરતા રહેજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અમે છે વીજપડીથી ભાઈ. ના ઓલું હું
સાવજ
સારી
મેં નાનો ભાઈ
હોય તો ખરા, પણ અમારે ઘેર વૈયા જવાનું.
લાઈક કરજો, કોમેન્ટ કરજો.
લાગે
કોમેન્ટ નથી કરતા તમે, કોમેન્ટ કરો યાર. બેઠા બેઠા તમે નદી જોવો છો, પાણી જ જોવો છો લાઈવમાં. તમે ઘેરે હોય તો તમે નદી જોવા જાઓ નહીં કે અમારે લાઈવમાં તમે આવી જાઓ, લાઈવ બતાવી દી.
આ તમને લાઈવ બતાવી દઈએ.
કોમેન્ટ કરજો મિત્રો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરો. તમે ડાગલા દિલ લેવું મોકલો છો, તમે કોમેન્ટ કરો યાર, તમે કોમેન્ટ કરો. હા ભાઈ, એમ કયા તાલુકોથી?
લાઈવ મેં છત્રી કરી
કયા તાલુકોથી? કયા તાલુકોથી?
તાલુકો છે સાવરકુંડલા, અમરેલી જિલ્લો.
સાવરકુંડલા, અમરેલી જિલ્લો. કોમેન્ટ કરો ભાઈ, લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો.
લાઈક તમે તો કોમેન્ટમાં આવો, લાઈવમાં આવો છો, કોમેન્ટ તો લાઈક તો કોઈ કરી નથી કે
લાઈક તો તમે કોઈ કરતા જ નથી યાર. લાઈક કરી નાખો ને યાર, ચાર લાઈક તો મારે પૂરી કરવી જોઈએ. વીજપડી ક્યાં આવ્યું?
કોણ નથી. વીસ આપણે આવ્યું રોડ ઉપર.
રોડે આવ્યું અમારે વીજપડી.
એમ ખબર છે કે નહીં ખબર? આપણે ક્યાં આવ્યું? હું સાવરકુંડલા તાલુકામાં આવ્યું, અમરેલી જિલ્લામાં આવ્યું.
હા, જોયું ન હોય તમારા ગામ વીજપડીમાં આવી જજો.
હા બસ.
તમે કોમેન્ટ કરજો એટલે મેં. હા ભાઈ, ચાર લાઈક ડન. એટલે ભાઈ આવી.
હા ભાઈ, thank you ભાઈ, આભાર તમારો.
હા ભાઈ, હા, વરસાદ જો
જો અમારા ગામમાં તમે આમ જો આમ તેથી કહેતા ને એમ રાકે ઢગલો ડાકવાનો
આ ઢાંકીઓ ઢાંકવાની વાત કરતા હતા, જો કેમ કેટલું બધું પાણી આવી ગયું. આવી ગયું.
આવે ડામરનો.
ડામરનો રોડ આવે છે. ઘનશ્યામભાઈ ઠાકોર,
હા ભાઈ, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે અમારી કાઠીયાવાડી ભડાકા ચેનલમાં.
હાર્દિક સ્વાગત છે. ધંધુકા ભાલ.
હા ભાઈ, ધંધુકા ભાલ.
વરસાદ છે કે ભાઈ તમારે?
તમારે વરસાદ છે ભાઈ?
કોમેન્ટ કરો.
આમ બહાર ક્યાં ફોન લીધો?
કેમ બતાવવું પડે ને બધાને.
બહાર.
લાઈક કરજો મિત્રો, કોમેન્ટ કરતા રહેજો.
ડન.
તમે લોકો કોમેન્ટ નથી કરતા.
ચાર ડન.
વરસાદ ચાલુ છે,
કેમેરો નથી ફરતો શું કરશે?
વરસાદ ચાલુ છે, ધંધુ વરસાદ ચાલુ છે.
શાનદાર.
ઓલા ભાઈને વરસાદ ચાલુ છે. તમારી છત્રીનો કાગડો નો થઈ જાય. કાગડો થઈ જાય તમે એમ તમને લાઈવ બતાવી છે હું
અમારી છત્રીનો કાગડો કોઈલ કઈ ન થાય.
કાંઈ ન થાય.
કાગડો હું કોયલ નહોતો.
હા
કાગડો તો બહુ મોટી વાત છે, કોયલ તો થોડી નાની વાત.
કોમેન્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો ભાઈ. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
એવું જ લાગે,
ધીરે.
મેં કીધું.
આ કંઈક થઈ ગયું હતું, કાગળ કેમેરો જ નતો.